થોડીક જ વારમાં, થોડાક ક્ષણની અંદર, કદાચ આપણે કલાકમાં પહોંચી જઈએ એ પ્રમાણેની પરિસ્થિતિ મિત્રો અત્યારે છે. હમણાં અમારા કનુભાઈ વાત કરતા હતા, મેડિકલ કોલેજ છે કનુભાઈ છે ને? આ વિસ્તારનો વિકાસ કરવો હશે તો સરકાર કોઈ પણ બાબતની ચિંતા કરતી હશે તો તમારી ભલાઈ માટે ચિંતા કરતી હશે. અહીંથી આગળ જઈએ એટલે ગિફ્ટ સિટી આવે છે. આપણે આ ગિફ્ટ સિટી જ્યાં છે એ આ સપનું માન્ય મોદી સાહેબે જોયું હતું. ત્યારે કદાચ નદીની ઘણી બધી ભેખડો હતી, પણ આજે કદાચ તમારે જવાનું થાય અમદાવાદ કે ગાંધીનગર, તો મારી અચૂક તમને બધાને વિનંતી છે કે એક વખત ગિફ્ટ સિટીની અંદર થઈને જજો. કોઈક વખત તમારે ધોલેરા બાજુ જવાનું થાય, ભાવનગર બાજુ, તો ધોલેરા આંટો મારતા જજો. આ જેટલી પણ જગ્યાએ આ ડેવલપમેન્ટ થયા છે એ ડેવલપમેન્ટ એ સ્થાનિક લોકોના સાથ સહકારથી, સરકારના વિઝનથી આ ડેવલપમેન્ટ થયા છે. આજે ટ્વિન સિટી અમદાવાદના ગાંધીનગર એક થઈ ગયું, ગાંધીનગરના કલોલ એક થઈ ગયું, આ બાજુ અમદાવાદનો છેડો અને નડિયાદ, નડિયાદને આણંદ એક થઈ જવાયું. આ બધી જ પરિસ્થિતિ એટલે જે ગામડાઓ માઇગ્રેટ થતા હતા, આ માઇગ્રેશન થવાનું અટક્યું અને આજુબાજુના જે જિલ્લા લેવલના સેન્ટરો છે, આ મિત્રો જિલ્લા લેવલના સેન્ટરો ડેવલપ થવા માંડ્યા અને જિલ્લાના કારણે જે ડેવલપમેન્ટ થયું છે, કોઈ પણ પ્રકારની મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, આર્ટ્સ કોમર્સની કોલેજો હોય કે ઇન્ડસ્ટ્રીઝ હોય, આ બધી જ વસ્તુ એ જિલ્લાના રોડ, રસ્તા, હોસ્પિટલો, સ્થાનિક સગવડો, સ્કૂલ હોય, કોલેજ હોય, આ બધી જ પરિસ્થિતિ જ્યારે જિલ્લાના મુખ્ય મથકનું ડેવલપમેન્ટ થાય ત્યારે જ મિત્રો આ વિકાસ શક્ય છે. અને આ વિકાસની અંદર આજે આપણે હરણફાળ ગતિએ જ્યારે આગળ વધીએ ત્યારે આપણને બધાને મિત્રો ગૌરવ થાય. અને મિત્રો એવી કેટલીય ઘટનાઓ છે કે આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ અને 150મી ગૌરવ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે ઘણા બધા લગભગ 14 જિલ્લામાંથી યાત્રા નીકળી છે, 56 જેટલા તાલુકામાં યાત્રા જવાની છે. એમાં ઘણા બધા મિત્રોને પણ જવાનું થયું છે. આપણી પણ એટલે કહેવાય કે અંબાજીથી ઉમરગાંવ સુધી જે ટ્રાઇબલ વિસ્તાર છે, આ યાત્રાની અંદર ઘણા બધા લોકો ખૂબ મોટી સંખ્યામાં મિત્રો જોડાય છે. અને ભગવાન બિરસા મુંડાને પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનો માટે ખૂબ મોટી એક ભગવાન બિરસા મુંડા આખી યુનિવર્સિટી જ્યારે આપી છે, રમીલાબેન પણ બેઠા છે ત્યારે હું કહીશ કે આપણા આ યુવાનોને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જે રીતે વિકાસ કરી રહ્યા છે, આ વિકાસની વાતો ત્યાં સુધી પહોંચાડીએ. અને આદિવાસીના નાયક એવા મોતીલાલ તેજાવતજી તેમના નેતૃત્વમાં આદિવાસીઓ જ્યારે અંગ્રેજો સામે યુદ્ધ કર્યું અને એ યુદ્ધના અંગ્રેજોને જ્યારે હચમચાઈ દીધા, અને મારું સાબરકાંઠા મિત્રો એ આ ઘટના ત્યાંની છે મિત્રો. અને અંગ્રેજોએ આદિવાસીઓના નરસંહાર કર્યો અને તેમને મોતને ઘાટ ઉતાર્યા. આવી કેટલીય બાબતો મિત્રો આ જિલ્લા સાથે આપણી સાથે જોડાયેલી છે. સાથે સાથે હું કહીશ કે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ Himmatnagar રેલવે સ્ટેશન ને આધુનિક સેવાઓથી જ્યારે સજ્જ અને અદ્યતન બનવામાં આવ્યું છે. ઈડરથી બારડોલી સુધીના 14 કિલોમીટર લાંબા 4 લેન બાયપાસ નિર્માણ, હમણાં રજનીભાઈ ગણાવતા હતા, વિકાસની વાતો ગણાવતા હતા, એમાં લગભગ 705 કરોડના ખર્ચે આ કામગીરી થઈ રહી છે. Himmatnagar મોતીપુરા ચાર રસ્તા નજીક નેશનલ હાઈવે 4.54 કરોડના ખર્ચે ઓવરબ્રિજની કામગીરી ચાલુ છે. નેશનલ હોર્ટિકલ્ચર મિશન હેઠળ 12 કરોડના ખર્ચે રાજ્યનું સૌથી પ્રથમ એ સેન્ટર ઓફ એક્સેલન્સ એ વેજીટેબલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. અને અમદાવાદથી અસારવા વાયા Himmatnagar થઈ અને કાનપુર જતી આ સાપ્તાહિક વિશેષ ટ્રેન પણ શરૂ કરવામાં આવી છે. આવી કેટલીય વિકાસની વાતો છે મિત્રો કે જેના કારણે આપણને બધાને ગૌરવ થાય કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ જે વિકાસની રાજનીતિની ભેટ એ ગુજરાતથી શરૂ કરી અને આજે 140 કરોડ જનતાને મિત્રો આપી છે. સાથે સાથે એવું કહીશ મિત્રો કે 1987ની અંદર આ સાબરકાંઠાના ખેડૂતોમાંથી માગણી ઉઠી હતી અને સિંચાઈ માટે પાણી આપો અને અમને યોગ્ય સમયે વીજળી આપો અને અમને ખાતર આપો. આ પ્રશ્ન માત્ર સાબરકાંઠાનો નહીં, જે લોકો સૌરાષ્ટ્રના છે, અમારા ધવલભાઈને બધા એમને ખબર છે કે સૌરાષ્ટ્રની અંદર અમદાવાદ સાબરમતીથી ટ્રેનની અંદર પાણી જતું હતું. અને આપણે ગુજરાતીમાં કહેવત છે કે નેભાના વાણી મોભે ચડાયા, એવી જ રીતે આજે સૌની યોજના થકી આખું પાણી એ સુરેન્દ્રનગરથી ડમ્પ કરી અને આખા સૌરાષ્ટ્રને આપવામાં આવે છે. અને આ જ પરિસ્થિતિ રાજ્યના મોટા ભાગના જિલ્લાની હતી, પણ આભાર માનીય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો કે સરદાર સાહેબનું જોયેલું સપનું આ સરદાર સરોવર એ ડેમ એ પરિપૂર્ણ કર્યો, એમની ઊંચાઈ પરિપૂર્ણ કરીને સાથે સાથે જેવા જે પ્રધાનમંત્રી બન્યા આ 17 દિવસની અંદર એ ડેમના દરવાજા લગાવવાની મંજૂરી આપી. જો આ દરવાજા લગાવવાની મંજૂરી ના આપી હોત તો હજી એ પાણી એ મિત્રો દરિયામાં વહી જતું હોત. અને આ માગણી સાથે જ્યારે સાબરકાંઠાના ખેડૂતો એ ગાંધીનગર ગયા, કોંગ્રેસની સરકાર હતી અને ત્યારે કોંગ્રેસના ક્રૂર મુખ્યમંત્રીએ આ ખેડૂતોની માગણીઓની સામે એ છાતીમાં અંગ્રેજોની જેમ આ કોંગ્રેસના મુખ્યમંત્રીએ આદેશ કર્યો અને મારા ભોળા નિર્દોષ ખેડૂતો પર એ છાતીમાં ગોળી ધરપવાનું કામ એ વખતના કોંગ્રેસના નેતાઓએ મિત્રો કર્યું હતું. આ વાત આ સાબરકાંઠાનો ખેડૂત હોય કે ગુજરાતની 6.5 કરોડ જનતા હોય એ ક્યારેય નહીં ભૂલી શકે કે કોંગ્રેસે કેટલા અત્યાચાર આ ખેડૂતો ઉપર કર્યા છે મિત્રો. સાથે સાથે હું કહીશ કે એવા શહીદોની પ્રતિમાઓ પણ આપણે મિત્રો ગામડામાં જઈએ ને ત્યારે જોઈએ છે. આપણા જિલ્લામાં પણ એવી કેટલી પ્રતિમા સ્વરૂપે આપણે એમને કદાચ નમન કરતા હોઈશું. આ ખેડૂતોને ગોળીબે ધરવાનું કામ એ વખતે કોંગ્રેસ સરકારે કર્યું હતું. અમને પાણી આપો, ગુણવત્તાવાળી વીજળી આપો, યોગ્ય સમયે ખાતર આપો. આ અવાજને દબાવવાનું અને કચડવાનું કામ એ કોંગ્રેસ મિત્રો કરતી હતી. અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી બન્યા ત્યારથી જ સાબરકાંઠાના ખેડૂતોની સમસ્યા એ નજીકથી જાણતા હતા અને એટલા માટે સિંચાઈ અને ડ્રીપ ઇરિગેશન પદ્ધતિની એમણે મિત્રો આખા રાજ્યમાં શાંતિ કરી આપી અને રાસાયણિક ખાતર માટેની જે લાઈનો લાગતી હતી એ લાઈનોમાં પણ પૂર્ણ વિરામ મૂકવાનું કામ કર્યું હોય તો ગુજરાતના એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી માન્ય નરેન્દ્રભાઈ સાહેબે કર્યું છે. મારા ખેડૂતોએ પાક તો ઉગવ્યો પણ ટેકાના ભાવની ખરીદી. હમણાં એક વખત હું બજેટની ચોપડી વાંચતો હતો કોંગ્રેસના વખતની, રમણભાઈ મારે રાજ્યપાલના આભાર પ્રસ્તાવ પર મારે વાત મૂકવાની હતી ત્યારે કોંગ્રેસના એ વખતના બજેટમાં 50 કરોડ રૂપિયા ટેકાના ભાવની ખરીદીથી આપીએ છીએ અને અત્યારે હજારો કરોડ રૂપિયા આપણા ટેકાના ભાવથી ખરીદી કરી રહ્યા છીએ. આ વાત મિત્રો તમને કહેવા માટે આજે અહીંયા આવ્યો છું. અને ગુજરાતના ખેડૂતો જ્યારે અખાત્રીજના દિવસે ધરતી માતાનું પૂજન કરી અને પ્રાર્થના કરી, હે માં ધરતી, આ તારી છે, આ પાણી, આ હવા તારા છે. હમણાં જેમ કનુભાઈએ કીધું એમ કે કુદરતનો કેર ક્યારે થાય એની આપણને ખબર નથી. અને કદાચ અતિવૃષ્ટિના કારણે આ વખતે લગભગ રાજ્યના 16,000 ગામડામાં નાનું મોટું કેટલું નુકસાન થયું. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ચિંતિત હતા. ગુજરાતના મુખ્યમંત્રી પોતે, તમામ કેબિનેટ મંત્રીઓ, પ્રદ્યુમનસિંહ વાજા, હું પોતે, આ તમામ લોકો ઓફિસમાં પુષ્ટિ કરવાની જગ્યાએ સીધા ખેડૂતોની વચ્ચે ગયા. ખેડૂતોને જે નુકસાન થયું છે આ નુકસાનની ચિંતા કરી. અત્યારે જેમ દેડકાની જેમ ફૂટી નીકળેલા નેતાઓ જેમ અલગ અલગ રાજ્યોમાંથી આવી આપણા રાજ્યના ખેડૂતોને ભોળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, મારે એ લોકોને કહેવું છે કે તમે તમારા પ્રાંતની અંદર પંજાબમાં શું આપ્યું છે એ ચિંતા કરો, કર્ણાટકની અંદર એ ખેડૂતોના હાલ જુઓ. પંજાબના ખેડૂતો આજે એમને રાહત પેકેજ મળ્યા નથી મિત્રો, અને મારા ગુજરાતના ખેડૂતોને રાહત પેકેજ મળવાના શરૂ થઈ ગયા. અને જેટલી પણ એપીએમસી તમામ સેન્ટરોની અંદર આ ટેકાના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે મિત્રો. એટલે ખેડૂતોને યોગ્ય ભાવ આપવા, યોગ્ય વળતર આપવું, આ નેમ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત કરી રહી છે મિત્રો. આ માવઠાની સામે આપણું કોઈનું ચાલ્યું નથી, પણ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખેડૂતો માટે ઉદાર દિલ રાખ્યું અને આ દેડકાની જેમ ફૂટી નીકળેલા લોકો આવીને એમ કહેતા હો કે તમે આટલું વળતર ચૂકવો, અળતું વળતર ચૂકવો. આપણે એક વખત એમને પૂછવું છે કે તમે પંજાબની અંદર કેટલા ટકા જમીનનું નુકસાન થયું, કેટલા રૂપિયા ચૂકવ્યા, એનો આંકડો લઈ જાઓ અને અમારા ખેડૂતને પૂછો. અમે લોકોએ બધી જ ખેતીવાડીને એસડીઆરએફ મુજબ સીધા 33% વળતર એટલે 100% એ વળતર ચૂકવવાનો નિર્ણય, આ ઐતિહાસિક નિર્ણય માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે મિત્રો લીધો છે. એટલે અન્ય રાજ્યના નેતાઓ જે અહીંયા આવી અને માત્ર ને માત્ર આ ભોળા ખેડૂતોને એ છેતરવાનો પ્રયાસ કરે છે. આજે એમને કહેવા માંગુ છું કે ભલા થઈ એ ગુજરાતની દિશા ભૂલી જાઓ, ગુજરાતમાં આવવાનો પ્રયાસ ના કરશો. આ ગુજરાતની જનતા ભોળી ચોક્કસ છે, પણ ગુજરાતની જનતા સમજદાર છે અને એટલા માટે જ 25-25 વર્ષથી નરેન્દ્ર મોદી સાહેબ સાથે, આ ભારતીય જનતા પાર્ટી સાથે એ અડીખમ ઊભી છે. આ ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાતની 6.5 કરોડ જનતા મિત્રો.
અને કદાચ એક વખત પૂછજો કે તમે વીજળીની વાત કરો છો, કોંગ્રેસની સરકાર આટલા સમય હતી, તમે કેમ 24 કલાક વીજળી ના આપી? તમે કેમ દિવસે વીજળી ના આપી? અને તમે તમારા વખતમાં ટેકાના ભાવની ખરીદી કેટલી થતી હતી અને આજે ટેકાના ભાવની ખરીદી કેટલી થાય છે, આનો જવાબ માગશો તો કદાચ અહીંયા તમારી સામે મિત્રો લોકો નહીં ઊભા રહે. એક વખત એમને પૂછજો કે તમે આટલા વર્ષ સુધી આ સરદાર સરોવરનું કામ એ કોને પૂછીને અટકાઈ રાખ્યું? સરદાર સરોવરની ઊંચાઈ માટે ગુજરાતના એ વખતના મુખ્યમંત્રીને ઉપવાસ ઉપર બેસવું પડ્યું. તમે દરવાજા લગાવવાની મંજૂરી કેમ નતા આપતા? જ્યારે તમારા દરવાજે કદાચ કોંગ્રેસના નેતા કદાચ ક્યાંક ભૂલો પડી જાય તો પૂછજો કે તમે તમારા વખતમાં અમારા માટે શું કર્યું હતું? એક વખત ચોક્કસ પૂછજો મિત્રો કે તમે લોકોએ તમારા વખતમાં એ શું કર્યું હતું? અને મિત્રો, અને ત્યારે તમને ખબર પડશે, હમણાં સુરેન્દ્રનગરમાં ગયો ત્યારે એક 11 વર્ષની દીકરીએ આ બાજુ કોંગ્રેસ અને આ બાજુ ભાજપ એમ બે હાંસિયા દોર્યા હતા અને હાંસિયાની અંદર એ દીકરીએ લખ્યું હતું કે કોંગ્રેસના કરેલા કામો તો શૂન્ય અને ભાજપે કરેલા કામો એ દીકરીએ લગભગ 11 કે 12 જેટલા પીએમ જેવાય આયુષ્માન કાર્ડ, નલ સે જલ, સ્વચ્છ ભારત, Digital India, Ayushman Bharat, vocal for local, Atmanirbhar Bharat, કેટલાય કામો એ દીકરીએ લખ્યા હતા. અત્યારે ઘણા બધા આર્ટિઝન મિત્રો મને મળવા આવ્યા છે, જે પોતાનું હાથ વણાટથી જે કારીગરો કામ કરતા હોય. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કહી રહ્યા છે કે જો ભારતને આત્મનિર્ભર બનાવવો છે, ભારતને વિકસિત બનાવવો છે તો સ્વદેશી અપનાવવું પડશે. અહીંયા જેટલા પણ મહાનુભાવો બેઠા છે, મારે એમને કહેવું છે કે જેમાં ભારતના કારીગરના પરસેવાની સુગંધ હોય એવી જ વસ્તુ વાપરીશું આપણે. આપણે પ્રણ લઈએ મિત્રો કે આપણા કારીગરે બનાવેલી વસ્તુ જો વાપરીશું તો આપણા કારીગરના ઘરનો દીવો ઝળહળતો થશે. અને આપણા કારીગરના ઘરનો જો દીવો ઝળહળતો કરવો હોય તો સૌથી પહેલા મિત્રો આપણે એની શરૂઆત કરવી પડશે. અને એક ડગલું જો તમે ચાલશો ને તો 140 કરોડ ભારતીયો જો રોજનું એક ડગલું ચાલે, તમે પરિકલ્પના કરો કે 140 કરોડ ડગલા ચાલે. માત્ર મોદી સાહેબ આપણા ભારતના એક બીચ ઉપર ખાલી બે ડગલા ચાલ્યા ત્યાં બીજા દેશની આખી ઇકોનોમી ખખડી ગઈ. ખબર છે કયો દેશ હતો એ? કયો દેશ હતો એ?
માલદીવ્સ બીચ હતો, ત્યાં માત્ર ભારતીયો પ્રવાસી માટે જતા હતા. અને માન્ય મોદી સાહેબે આહવાન કર્યું ભારતના મોટા મોટા લોકોને કે તમે તમારા દીકરા દીકરીના લગ્ન કરવા માટે વિદેશની ધરતી ઉપર જાઓ છો, એના કરતા ભારતમાં કરો, ભારતના કારીગરોને વેપાર મળશે, ભારતના રસોઈયા, મંડપવાળા, ડેકોરેશનવાળા, આમનો ઉદ્યોગ ધંધો થશે. અને ત્યારથી મોટા ભાગના જે લોકો વિદેશમાં લગ્ન કરવા માટે જતા હતા, વિદેશમાં મોટા ફંક્શન કરવા જતા હતા, આ બધા જ લોકોએ પોતાના કાર્યક્રમો રદ કરી અને ભારતની અંદર મિત્રો આ કરવાનો સંકલ્પ લીધો. ત્યારે આપણે બધા જ લોકોને મારી તમને સૌને આહવાન છે અહીંયા મિત્રો કે આવો આપણે સૌ એવી સંકલ્પના લઈએ કે આત્મનિર્ભર ભારત બનાવવાની અંદર દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે સપનું છે કે વિકસિત ભારત 2047 બનાવવાનું, અને એમાં આપણે સૌ મિત્રો એ આગળ વધીએ અને સાથે અને છેલ્લે એવું કહીશ કે ભાજપ એટલે સહકારથી સમૃદ્ધિ, ભાજપ એટલે પશુપાલકની સમૃદ્ધિ, ભાજપ એટલે ખેડૂતોનું યોગ્ય વળતર, ભાજપ એટલે વાઇબ્રન્ટ ગુજરાત, ભાજપ એટલે યુવાનોનું ઉજ્જવળ ભવિષ્ય, ભાજપ એટલે મહિલાઓ સુરક્ષિત, ભાજપ એટલે વિકાસ વિશ્વાસનું જન સમર્થન એટલે ભાજપ. ફરીથી મિત્રો આપ સૌ કાર્યકર્તા મિત્રોનો આ સાબરકાંઠાની ધરતી પર તમે જે સ્વાગત કર્યું છે અને મારું સ્વાગત જે તે વિશિષ્ટ ચોપડાઓથી કરવામાં આવ્યું છે, આ ચોપડાઓ, પુસ્તકો જે પણ જિલ્લામાં જઉં છું એ જ જિલ્લાના જરૂરિયાતમંદ બાળકો દ્વારા કાર્યકર્તા મિત્રો એ એમને બાળકો ચોપડા પહોંચાડે એ જ અભ્યર્થના. ભારત માતા કે જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર. આપણા યશસ્વી અધ્યક્ષને અહીં સૌ કાર્યકર્તાઓ પોતાની ઉર્જા શક્તિ બનીશું એવો વિશ્વાસ આપીએ. બિરસા મુંડા જયંતિ અને સરદાર પટેલ જયંતિ નિમિત્તે 1500 1500 ચોપડાઓનું યોગદાન આપને અર્પણ કરીએ છીએ. હવે મારી ખાસ વિનંતી છે, અહીંથી જે સમાજોના અને સંસ્થાઓના જે નામ બોલાય, પ્રદેશ અધ્યક્ષ સૌનું સન્માન ઝીલવાના જ. મારી બે હાથ જોડીને વિનંતી કે જે સમાજનું સંસ્થાનું નામ બોલાવે એ 15 લોકો પહેલા આવશે, એ નીચે ઉતરે પછી જ બીજી યુનિટ આવશે. અહીં ઊભો રહીશ, કોઈ પડાપડી ના થાય. અધ્યક્ષ સૌનું સન્માન ઝીલવાના છે, કોઈ સંસ્થા રહેવાની નથી. નીચેથી સંસ્થાનું નામ બોલતા જાય.
સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લાના હોદ્દેદારોને, જિલ્લા હોદ્દેદારોની ટીમ અત્રે ઉપસ્થિત થાય અને આદરણીય અધ્યક્ષ મહોદયનું અભિવાદન કરશે.
ફટાફટ બોલાવી લો ભાઈ, ફટાફટ જલ્દી આવી જાઓ.
ત્યાર પછી જિલ્લા મોરચાના પ્રમુખશ્રીઓ તૈયાર રહેશે.
ઉભા રહો.
જિલ્લા હોદ્દેદારોની ટીમનું દ્વારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રીનું અભિવાદન પૂર્ણ થાય પછી જિલ્લા મોરચાના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત થશે.
અધ્યક્ષને ત્યાં સુધી રહેવું પડે. જાઓ જલ્દી.
ત્યારબાદ મંડળના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત થશે. મંડળ પ્રમુખશ્રીઓ અત્રે અભિવાદનમાં જોડાશે. જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ પણ અત્રે ઉપસ્થિત થશે. તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રીના અભિવાદનમાં જોડાશો. નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અત્રે આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીના સ્વાગતમાં જોડાશે. રાજપૂત સમાજના સભ્યશ્રીઓ, રાજપૂત સમાજના સભ્યશ્રીઓ શ્રી ગોપાલસિંહ રાઠોડ, રાજેન્દ્રસિંહ ભાટી, ઘનશ્યામસિંહ ભાટી તથા સૌ ટીમ.
સાધુ સંતો શ્રી આપણા પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન, આશીર્વાદ આપી રહ્યા છે, પુસ્તકો આપે છે અને સાધુ સંતો શ્રી આપણા પ્રદેશ અધ્યક્ષનું આશીર્વચન જ્યારે કરી રહ્યા છે ત્યારે આ પ્રસંગ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ ખૂબ યાદગાર પ્રસંગ છે. સૌ સાધુ સંતો શ્રી આપણા પ્રદેશ અધ્યક્ષને આશીર્વાદ આપી રહ્યા છે. જય જય શ્રી રામ.
કરીએ છે.
ચાલુ જયેશભાઈ ચાલુ કરો.
નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અત્રે ઉપસ્થિત થશે. ત્યારબાદ રાજપૂત સમાજના સભ્યશ્રીઓ અત્રે પ્રદેશ અધ્યક્ષશ્રીનું અભિવાદન કરશે. સાબર ડેરીની
સાબર ડેરીના ડિરેક્ટર.